મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી આફત આવી હતી, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોમાં હાઈટાઈડ સહિત ભારે વરસાદ જોવા મળ્યો હતો. હવે ગુજરાતમાં પણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે આખા રાજ્યમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિભાગે આજની સાથે 3 દિવસ માટે યલો એલર્ટ આપ્યું છે, જેમાં રાજ્યના લગભગ તમામ ભાગોમાં છૂટોછવાયો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે ચોમાસાએ આ વર્ષે વહેલા આવવામાં પાછલા ઘણા વર્ષોનો રેકોર્ડ તોડી નાખ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ ચોમાસાનું વહેલું આગમન થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ સહિત રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને યલો એલર્ટ આપ્યું છે. સાથે જ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની અને વીજળીના કડાકા ભડાકા થવાની સંભાવનાઓ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં આજના દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે તે જિલ્લાઓ પર નજર કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત તથા સૌરાષ્ટ્ર કચ્છના જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હળવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડકા તથા પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. ભારતમાં ચોમાસાના આગમનની અસર મુંબઈમાં પણ સોમવારે જોવા મળી હતી. ભારે વરસાદના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું હતું. મુંબઈમાં ભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની અસર મુંબઈના રેલવે, હવાઈ અને રોડ માર્ગને પણ અસર પડી છે. મુંબઈમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા સાથે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. આભાર.